નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું હિરેન સર ફરી પાછો તમારા માટે એક નવો ટોપિક, નવો કોન્સેપ્ટ લઈને હાજર છું. તો આજના દિવસે આપણે શું કરીશું? યુનિટ નંબર ટુની એક્ટિવિટી નંબર ટુ. તો જુઓ, આ એક્ટિવિટીમાં શું આપેલું છે કે અલગ અલગ પ્રાણીઓના ચિત્રો આપેલા છે અને એની વિશેષતા દર્શાવેલી છે. વિશેષતા એટલે કે કઈ રીતે કયું પ્રાણી છે એ કઈ રીતે અલગ છે, એ રીતે એનું એની કઈ કાર્યક્ષમતા છે, એનો એનો ગુણ છે એ દર્શાવેલો છે, એનું ડિસ્ક્રિપ્શન આપેલું છે. તો જોઈએ, પેલો પેલું શેનું ચિત્ર આપેલું છે? હિપોપોટેમસનું. તો હિપોપોટેમસની વિશેષતા શું છે? Hippopotamus can run, can run એટલે કે દોડી શકે છે, ફાસ્ટર એટલે કે ઝડપથી. હિપોપોટેમસ છે એ ઝડપથી દોડી શકે છે, કોના કરતા? ધેન અ મેન. મેન એટલે કે માણસ. હિપોપોટેમસ છે એ પોતે એક માણસ કરતા ઝડપથી દોડી શકે છે. આ એક સત્ય હકીકત છે. પછી બીજું ચિત્ર આપેલું છે એક ઉંદર અને એક ઊંટનું. તો ઉંદર અને ઊંટની શું વિશેષતા છે? A rat can last longer without water than a camel. એટલે કે આ ઉંદર છે એ લાસ્ટ લોંગર એટલે કે લાંબુ જીવી શકે છે. કેવી રીતે લાંબુ જીવી શકે છે? વિધાઉટ વોટર એટલે કે પાણી વગર. એટલે કે જે રીતે ઊંટ છે એ રણમાં પાણી વગર જીવે છે, એના કરતાં પણ લાંબુ જીવન છે એ ઉંદર ગાળી શકે છે. કેવી રીતે? એને પાણી ન મળતું હોય તો પણ એ જીવી શકે છે. પછી ત્રીજું ચિત્ર શેનું છે? ટાઈગર એટલે કે વાઘનું. વાઘના ચિત્રનું ચિત્ર આપેલું છે, તો એનું એની વિશેષતા શું છે? The Siberian tiger is the largest cat in the world. Siberian tiger એક પ્રજાતિ છે, વાઘની પ્રજાતિ છે, પણ જાતિ કઈ છે? કેટની. કેટ એટલે કે બિલાડી. વાઘ છે એ એક બિલાડીની જાતિ છે. એટલે શું કીધું છે? લાર્જેસ્ટ. લાર્જેસ્ટ એટલે કે લાંબામાં લાંબી પ્રજાતિ. એનું શરીર છે એ ખૂબ જ મોટું હોય છે બિલાડી કરતા. It weight up to three hundred kilograms. It weight, weight એટલે કે એનો વજન, એનો વજન કેટલો હોય છે? અપ ટુ એટલે કે ઉપર, કેટલા કિલોગ્રામની ઉપર એનો વજન હોય છે? થ્રી હંડ્રેડ એટલે કે ત્રણસો કિલોગ્રામની ઉપર એનો વજન હોય છે. It can eat એટલે કે તે ખાઈ શકે છે twenty seven point two kilogram of meat. Meat એટલે કે માંસ, એટલે કે સત્યાવીસ પોઈન્ટ બે કિલોગ્રામ જેટલું માંસ ખાઈ શકે છે એટ વન મિલ ટાઈમ.
એક વખત જ્યારે એ ખાય છે માંસ, શિકાર કરે છે, તો એક વખતમાં એ સત્યાવીસ પોઈન્ટ બે કિલો જેટલું માંસ ખાઈ જાય છે. પછી નેક્સ્ટ ચિત્ર, ચોથું ચિત્ર શેનું છે? મગરનું, એટલે કે ક્રોકોડાઇલનું. ક્રોકોડાઇલની વિશેષતા શું છે? A crocodile can not move its tongue and can't chew. એટલે કે ક્રોકોડાઇલ એટલે કે મગર, can not move એટલે કે તે ચલાવી શકતું નથી. શું નથી ચલાવી શકતું? It's tongue એટલે કે તેની જીભ. મગર છે તે પોતાની જીભ ચલાવી શકતી નથી. એન્ડ કાન્ટ ચ્યુ, કાન્ટ એટલે કે કરી શકતું નથી. શું? ચ્યુ એટલે કે ચાવવું. તે પોતે જે ખોરાક લે છે એ ચાવી શકતી નથી, સીધો ખોરાક ગળી જાય છે. પછી છે એક કીડીનું ચિત્ર. તો કીડીની શું વિશેષતા છે? The ant can lift. Lift એટલે કે ઊંચકવું. કીડી છે એ ઊંચકી શકે છે. શું ઊંચકી શકે છે? ફિફ્ટી ટાઈમ્સ, ફિફ્ટી એટલે કે પચાસ, ટાઈમ્સ એટલે કે ગણો, પચાસ ગણો વજન it's on weight એટલે કે તે પોતાના વજન કરતા પચાસ ગણો વજન છે એ ઊંચકી શકે છે. પછી નીચેનું ચિત્ર શેનું છે? એક ડોલ્ફિનનું. ડોલ્ફિન શું છે? એક માછલીની પ્રજાતિ છે. તો એ માછલીની પ્રજાતિ છે ડોલ્ફિન, તો એનું શું એની શું વિશેષતા છે? The fastest mammal. Mammal એટલે કે જળચર પ્રાણી કહી શકાય. એટલે કે પાણીમાં છે એ સૌથી ઝડપ ઝડપી પ્રાણી કયું છે? તો dolphin can swim up to fifty six kilometre per hour. એટલે કે ડોલ્ફિન can swim એટલે કે તે તરી શકે છે, અપ ટુ એટલે કે ઉપર, ફિફ્ટી સિક્સ કિલોમીટર, છપ્પન કિલોમીટર કરતાં પણ ઉપરની ઝડપે તે પાણીમાં તરી શકે છે. પછી છે જીરાફ. જીરાફ શું કહે છે કે a giraffe can clean its ears. Giraffe can clean એટલે કે સાફ કરી શકે છે. શું સાફ કરી શકે છે? ઇયર્સ. ઇયર્સ એટલે કે કાન. With its twenty one inch long tongue એટલે કે તે પોતાના કાન છે એ પોતાની એકવીસ ઇંચની લાંબી જીભ વડે સાફ કરી શકે છે.